હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે શ્રીમદ ભગવદ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 6, આત્મ સંયમ યોગનો શ્લોક નંબર 44. પૂર્વાભ્યાસેન તેનૈવ હીયતે હાવસોપી સઃ જિજ્ઞાસુરપી યોગસ્ય શબ્દ બ્રહ્માતિ વર્તતે. એ શ્રીમંતના ઘરમાં જન્મ લેનાર યોગભ્રષ્ટ પરાધીન હોવા છતાં એના પૂર્વના અભ્યાસને લીધે જ નિસંદેહ ભગવાન તરફ આકર્ષાય છે તથા સમબુદ્ધિ રૂપી યોગનો જિજ્ઞાસુ પણ વેદમાં કહેલા સકામ કર્મોના ફળને ઓળંગી જાય છે. મિત્રો, 44મા શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ કે આગળના 43મા શ્લોકમાં ભગવાને તત્વજ્ઞ યોગીના કુળમાં જન્મ લેવાવાળાના પૂર્વ જન્મની બુદ્ધિ સંયોગ પ્રાપ્ત થઈ જાય છે અને તે સાધનામાં તત્પરતાથી લાગી જાય છે. અને હવે આ શ્લોકમાં શુદ્ધ શ્રીમંતના ઘરમાં જન્મ લેવાવાળા યોગ ભ્રષ્ટની શી દશા થાય છે તેનું વર્ણન કરે છે કે પૂર્વાભ્યાસેન તેનૈવ હિયતે હૈવ સોપી સઃ. યોગીઓના કુળમાં જન્મ લેવાવાળા યોગભ્રષ્ટને જેવી સાધનની સુવિધા મળે છે, જેવું શિક્ષણ મળે છે, તેવી સાધનની સુવિધા, વાયુમંડળ, સંઘ, શિક્ષણ વગેરે શ્રીમંતના ઘેર જન્મ લેવાવાળાને નથી મળતો. પરંતુ સ્વર્ગ વગેરે લોકોમાં જતા પહેલા મનુષ્ય જન્મમાં જેટલું યોગનું સાધન કર્યું હતું, મતલબ જેટલું બેલેન્સ હતું આધ્યાત્મિક, જેટલો સંસારિક ભોગોનો ત્યાગ કર્યો હતો અને તેના અંતઃકરણમાં જેટલા સારા સંસ્કારો પડ્યા હતા, તે મનુષ્ય જન્મના કરેલા અભ્યાસને કારણે ભોગોમાં આસક્ત થતો હોવા છતાં પણ તે પરમાત્મા તરફ જબરજસ્તીથી ખેંચાઈ જાય છે. અવશ્યોપી કહેવાનું તાત્પર્ય એ છે કે તે શ્રીમંતના ઘરમાં જન્મ લેતો પહેલા ઘણા વર્ષો સુધી સ્વર્ગ વગેરે લોકોમાં રહ્યો, તો તેને ભોગોની બહુલતા રહી અને અહીં સાધારણ ઘરોની ઉપેક્ષાએ શ્રીમંતોના ઘરોમાં ભોગો વધુ હોય છે, તો તેના મનમાં તે ભોગોની આસક્તિ પણ છે, તે પણ હજુ સર્વથા દૂર થઈ નથી, એટલા માટે તે ભોગોથી પરવશ થઈ જાય છે. પરંતુ પરવશ થવા છતાં પણ તે ઇન્દ્રિયો, મન વગેરે ભોગો તરફ આકર્ષણ રહેતું હોવા છતાં પણ પૂર્વના અભ્યાસના કારણે આદતથી મજબૂર, જેમ મિત્રો આદત પડી ગઈ હોય એ આદત ના જાય એમ જન્મો જન્મના સંસ્કાર, જન્મો જન્મનો અભ્યાસના કારણે જબરજસ્તીથી તે પરમાત્મા તરફ ખેંચાઈ જાય છે. કારણ કે ભોગ વાસના ગમે તેટલી પ્રબળ કેમ ના હોય, પરંતુ એ અસત છે, જડ છે, ખોટી છે. તેનો જીવના સત સ્વરૂપની સાથે કોઈ જ સંબંધ નથી. જેટલું ધ્યાન, યોગ વગેરેનું સાધન કર્યું છે અને સાધનના જેટલા સંસ્કારો છે તે ગમે તેટલા સાધારણ કેમ ન હોય, પરંતુ તે સત છે, સત સ્વરૂપ સાથે જોડવાવાળા છે, સ્વ સ્વભાવ સાથે જોડવાવાળા છે, પરમાત્મા સ્વભાવ સાથે જોડવાવાળા છે. તે બધા જ જીવનના સ્વત સ્વરૂપને અનુકૂળ છે. એટલા માટે તે સંસ્કારો ભોગોને પરવશ થયેલા યોગ ભ્રષ્ટને અંદરથી ખેંચીને વારંવાર પરમાત્મા તરફથી જોડી દેશે. જિજ્ઞાસુરપી યોગસ્ય શબ્દ બ્રહ્માર્થી વર્તતે. આ વિષયમાં અર્જુનનો પ્રશ્ન હતો કે સાધનમાં લાગેલો શિથિલ પ્રયત્નવાળો સાધક અંત સમય યોગથી વિચલિત થઈ જાય તો તે યોગની સંસિદ્ધિને પ્રાપ્ત ન થઈ કઈ ગતિને પામી જાય છે? તેનું કોઈ પતન તો નથી થતું ને? તેના ઉત્તરમાં ભગવાને આ લોકમાં અને પરલોકમાં યોગ ભ્રષ્ટનું પતન ન થવાની આ વાત શ્લોકના આગળ સુધી કહી. હવે આ શ્લોકના ઉત્તરાર્ધમાં યોગમાં લાગેલા યોગીનો વાસ્તવિક મહિમા કહેવા માટે યોગના જિજ્ઞાસુનો મહિમા કહે છે કે જ્યારે યોગનો જિજ્ઞાસુ પણ વેદોમાં કહેલા સકામ કર્મો અને તેના ફળનું અતિક્રમણ કરી જાય છે, એટલે કે એનાથી પર થઈ જાય છે, પછી યોગ ભ્રષ્ટ માટે તો કહેવું જ શું? કારણ કે તેના પતનની કોઈ શંકા જ નથી, તે યોગમાં પ્રવૃત્ત થઈ ચૂક્યો છે, આથી તેનો અવશ્ય ઉદ્ધાર થવાનો, થવાનો ને થવાનો. અહીં જિજ્ઞાસુરપી યોગસ્ય પદનો અર્થ એ થાય કે તે હજુ યોગ ભ્રષ્ટ પણ નથી થયો અને યોગમાં પ્રવૃત્ત પણ નથી થયો, પરંતુ જે યોગ એટલે કે ક્ષમતાને મહત્વ આપે છે અને તેને પ્રાપ્ત કરવા ઈચ્છે છે એવા યોગીનો જિજ્ઞાસુ પણ શબ્દ બ્રહ્મને એટલે કે વેદોના સકામ કર્મના ભાગનું અતિક્રમણ કરી જાય છે. યોગનો જિજ્ઞાસુ તે છે કે જે ભોગ અને સંગ્રહને સાધારણ લોકોની જેમ મહત્વ નથી આપતો, પરંતુ તેની ઉપેક્ષા કરીને યોગને અધિક મહત્વ આપે છે. મતલબ મિત્રો, યોગ શબ્દ આપણે આગળ જોઈ ગયા કે જે ભગવાન પરમાત્મા સાથે પોતાના સ્વસ્વરૂપ સાથે વધુ મહત્વ આપે અને તેને જ વધુ મહત્વને આપી તે જ દિશા તરફ પ્રયાણ કરે, વધુના વધુ નજીક જાય પરમાત્માની સ્વસ્વરૂપની, તેને યોગ કહે છે. તો મિત્રો, અહીં એ જ કહે છે ભગવાન કે લોક સંગ્રહ અને ભોગની સાધારણ લોકોની જેમ મહત્વ ન આપતા તેની ઉપેક્ષા કરીને યોગને અધિક મહત્વ આપે છે. તેથી તેના ભોગ અને સંગ્રહમાં રુચિ દૂર થઈ ગઈ છે, પરંતુ સિદ્ધાંતમાં યોગને મહત્વ આપે છે એટલા માટે તે યોગારૂઢ નથી થયો, પરંતુ યોગનો જિજ્ઞાસુ છે અને યોગને પ્રાપ્ત કરવા ઈચ્છે છે. એટલે કે જિજ્ઞાસા માત્રનું એ મહાત્મા છે કે તે વેદોના કરેલા સકામ કર્મોથી અને તેના ફળથી પર થઈ જાય છે. આથી એ સિદ્ધ થયું કે અહીં ભોગોની અને સંગ્રહની રુચિ સર્વથા દૂર ન થઈ હોવા છતાં પણ તે તત્પરતાથી યોગમાં લાગેલો છે, તેના કારણે તેની આટલી મહત્તા છે. તો પછી યોગ ભ્રષ્ટના વિષયમાં તો કહેવું જ શું? એટલે કે જે યોગમાં લાગેલો છે, આગળના આગળ ગતિ જેની ચાલુ છે અને ભોગોથી વિરામતા સહિત, તેને માટે તો કહેવું જ શું? એવી જ વાત ભગવાને બીજા અધ્યાયના 40મા શ્લોકમાં કહી છે. નેહાભિક્રમનાશોસ્તિ પ્રયત્નભાવો ન વિદ્યતે સ્વલ્પમવશ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભવાન. કે આ કર્મયોગનો આરંભનો અર્થાત બીજનો નાશ નથી અને વિપરીત ફળના દોષ પણ નથી, પરંતુ આ કર્મયોગ રૂપી ધર્મનું થોડુંક પણ સાધન જન્મ મૃત્યુ રૂપી મહાભયથી રક્ષણ કરી દેશે. અધ્યાય બીજો, શ્લોક નંબર 40. તો ભગવાન આ શ્લોકમાં એ જ કહે છે કે યોગની ક્ષમતા નષ્ટ નથી થતી અને તેનું થોડું અનુષ્ઠાન પણ મહાન ભયથી રક્ષા કરી લેશે અથવા તેનું કલ્યાણ કરી દેશે. પછી તે યોગમાં પ્રવૃત્ત થઈ ચૂક્યો છે તો તેનું પતન કેવી રીતે થઈ શકે? તેનું તો કલ્યાણ જ થશે, તેમાં કોઈ જ સંદેશ નથી. તો મિત્રો, વિશેષ વાત જોઈએ કે એક કે યોગ ભ્રષ્ટ એટલે કે બહુ જ વિશેષતાવાળા મનુષ્યનું નામ છે. કેવી વિશેષતા? કે મનુષ્યોમાં હજારોમાં હજારો કોઈક એક સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે. ગીતા અધ્યાય 7નો શ્લોક ત્રીજો. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન્મા વેત્તિ તત્વત. કે હજારો મનુષ્યોમાંથી કોઈક જ મારી પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનારા યોગીઓમાં પણ કોઈક જ મારા પરાયણ થઈને મને તત્વથી અર્થાત યથાર્થ રૂપે જાણે છે. અને આવો વ્યક્તિ સિદ્ધિ માટે પ્રયત્ન કરવા વાળો જ યોગ ભ્રષ્ટ થાય છે. યોગમાં જોડનારનો મહિમા મોટો છે અને આ યોગનો જિજ્ઞાસુ પણ શબ્દ બ્રહ્મનું અતિક્રમણ કરી જાય છે અથવા ઊંચામાં ઊંચા લોક એટલે કે બ્રહ્મલોકમાં પણ તેની અરુચિ થઈ જાય છે. કારણ કે બ્રહ્મલોક વગેરે બધા લોકો પુનરાવર્તી છે. કે પુનરાવર્તિનો મતલબ હું કે વારંવાર જવું અને વારંવાર આવવું, તોથી પતન થઈ શકે છે અને તે અનપુનરાવર્તી ઈચ્છે છે. એટલે કે આ યોગ ભ્રષ્ટ જોથી પુનરાવર્તન ના થાય, જોથી પાછું ન આવવું તેવું ઈચ્છે છે. જ્યારે યોગના જિજ્ઞાસુ માત્ર થવાનો જો આટલો મહિમા હોય તો પછી યોગ ભ્રષ્ટનો કેટલો મહિમા હોય? કારણ કે તેનો ઉદ્દેશ જ યોગ આવી ગયો ત્યારે તે યોગ ભ્રષ્ટ થયો છે. તો આ યોગ ભ્રષ્ટનો મહિમા છે, આ યોગનો છે, નહીં કે ભ્રષ્ટ થવાનો. જેવી રીતે કોઈ પણ અહીં મિત્રો દ્રષ્ટાંતથી સમજીએ કે જેમ કોઈ પીએચડીની પરીક્ષામાં નાપાસ થયું તો શું એ ગ્રેજ્યુએટથી નીચો ગણાય? એમએ બીએથી નીચું ગણાય? કારણ કે પીએચડીની પરીક્ષામાં નપાસ થયો જરૂર છે, પરંતુ પેલાનાથી તો ઊંચો છે ને. એવી જ રીતે યોગ ભ્રષ્ટ થઈ ગયો તો તે સકામ ભાવે મોટા મોટા યજ્ઞ, દાન, તપ વગેરે કરવાવાળાથી નીચો નથી હોતો, પરંતુ તેનાથી ઘણો જ શ્રેષ્ઠ હોય છે. કારણ કે તેનો ઉદ્દેશ ક્ષમતાનો થઈ ગયો છે. મોટા મોટા યજ્ઞો, દાન, તપસ્યા કરવાવાળાને તો લોકો મોટા માને જરૂર છે, પરંતુ વાસ્તવમાં મોટો એ જ છે કે જેનો ઉદ્દેશ ક્ષમતાનો છે, યોગ છે, પરમાત્મા પ્રાપ્તિનો છે, સ્વસ્વરૂપના જ્ઞાનનો છે. ક્ષમતાના ઉદ્દેશવાળો શબ્દ બ્રહ્મનું અતિક્રમણ કરી જાય છે. આ યોગ ભ્રષ્ટના પ્રસંગથી સાધકને ઉત્સાહ આપવાવાળી એક અદ્ભુત વાત છે કે જો સાધક અમારે પરમાત્માની જ પ્રાપ્તિ કરવી છે એવો જો દૃઢતાથી વિચાર કરી લે તો તે શબ્દ બ્રહ્મનું અતિક્રમણ કરી જાય છે. અને જો સાધક આરંભમાં જ ક્ષમતાને પ્રાપ્ત ન થાય તો પણ તેની રુચિ કે ઉદ્દેશ ક્ષમતા પ્રાપ્તિનો જ રાખવો જોઈએ. જેવું ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે મતિ અતિ નીચ ઊંચી રુચિ આસી, ચાહી અમીય જગ જુરઈ ન સાસી. તો તાત્પર્ય એ થયું કે સાધક ગમે તેવો હોય પરંતુ તેની રુચિ, ઉદ્દેશ સદૈવ ઊંચો હોવો જોઈએ. સાધકની રુચિ અને ઉદ્દેશ પૂર્તિની લગ્ની જેટલી તેજ અને તીવ્ર હશે તેટલી જ તે જલ્દી તેના ઉદ્દેશની સિદ્ધિ પ્રાપ્ત થશે. ભગવાનનો સ્વભાવ છે કે તે નથી જોતા કે સાધક શું કરે છે, પરંતુ એ જુએ છે કે સાધક શું ઈચ્છે છે. રીજત રામ જાન જન જીવકી, રહતી ન પ્રભુ ચિત ચુકીએ કી, કરત સુરતી સૈ બાર હિયકી. એક જેમ દ્રષ્ટાંત છે મિત્રો એક ઓધળો માણસ મંદિરમાં દર્શન કરવા જતો હતો, તો એમ એને લોકોને પૂછ્યું કે ભાઈ, તું તો ભગવાનના દર્શન નથી કરી શકતો, તો વારંવાર શું કરવા તારો સમય બગાડે છે? તો ઓધળાને સુંદર જવાબ આપ્યો કે ચલો, હું તો નથી જોઈ શકતો તો પણ ભગવાન તો મને જુએ છે ને, બસ ભગવાન મને જુએ છે ને એટલે મારું કામ થઈ જશે. તેવી રીતે માણસ ક્ષમતાને પ્રાપ્ત ભલે ન કરી શકે, છતાં પણ આપણી રુચિ અને ઉદ્દેશ ક્ષમતાનો જ રહેવો જોઈએ કે જેને ભગવાન જુએ છે, આથી આપણું કામ જરૂર થઈ જશે. આટલો દૃઢ વિશ્વાસ રાખી તત્પરતાથી કામ કરવું જોઈએ. તો મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.